Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લામાં બાલાસિનોર નગરપાલિકા દ્વારા હાલમાં ચાલી રહેલા સ્વચ્છતા હી સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત નગરને સ્વચ્છ અને સુઘડ રાખવાના ભાગરૂપે રાત્રિ સફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નગરજનોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો અને રાત્રિના સમયે સફાઈ કરી દિવસ દરમિયાન અવરજવર કરતા લોકોને સ્વચ્છ વાતાવરણ મળી રહે તે સુનિશ્ચિત કરવાનો હતો. સફાઈ કામગીરી દરમિયાન શહેરના મુખ્ય માર્ગો, બજારો અને જાહેર રસ્તાઓ સ્થળો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. કચરાપેટીઓ ખાલી કરવા અને રસ્તા કચરો સાફ કરવા માટે જેવી કામગીરી રાત્રિના શાંત વાતાવરણમાં સુચારુ રીતે પાર પાડવામાં આવી હતી. સ્વચ્છતા એ એક સામૂહિક જવાબદારી છે. આપણે સૌ સાથે મળીને આપણા શહેરને સ્વચ્છ રાખીશું તો જ સ્વચ્છતા અભિયાન સાચા અર્થમાં સફળ થશે. અનિકેત જોશી, મહીસાગર.